ગુજરાત સરકારની સરસ્વતી સાધના યોજના હેઠળ આઠમા પાસ કરી ધોરણ 9માં પ્રવેશે તેવી વિદ્યાર્થીનીઓ માટે આ યોજનામાં સરકાર દ્વારા સાયકલ આપવામાં આવે છે, જેનાથી વિદ્યાર્થીઓને શાળાએ જવામાં મુશ્કેલી ના પડે અને તેઓ અભ્યાસ કરી શકે એના માટે આ સાયકલ આપવામાં આવે છે. અને વડોદરા જિલ્લાના સમાજ કલ્યાણ અધિકારી કે તકેદારી અધિકારી કે જે કોઈ જવાબદાર અધિકારી હોય તેઓએ આ સાયકલોનું વિતરણ કરવાનું હોય છે. શાળાનું જૂનું સત્ર 2023 પૂર્ણ થઈ ગયું હોવા છતાં 2024ના નવા સત્રમાં વિદ્યાર્થીઓએ પ્રવેશ પણ લઈ લીધો છે, છતાં હજુ સુધી આ સાયકલો વિતરણ કરવામાં આવી નથી. શિનોર તેમજ ડભોઈ તાલુકાની 1315 સાયકલો શિનોર તાલુકાના આનંદી ગામે શ્રી BL Patel Sharda વિનય સ્કૂલના કમ્પાઉન્ડમાં ખુલ્લા મેદાનમાં શાળા પ્રવેશોત્સવ 2023ના લખાણવાળી ખૂબ મોટા જથ્થાના પ્રમાણમાં જોવા મળી. હવે સવાલ એ ઊભો થાય છે કે આ સાયકલો અધિકારીઓ દ્વારા ક્યારે વહેંચવામાં આવશે તેની રાહ વિદ્યાર્થીનીઓ જોઈ રહી છે. કેમ્પ્સમાં પડી રહેલા સાયકલોમાં ઘણી સાયકલોને કાટ લાગી ગયેલ, પાછળના પંખાની લાલ લાઇટ ગુમ થઈ ગયેલ છે. શાળા કેમ્પ્સમાં વ્યવસ્થાપકે આ બાબતે પૂછતા જણાવ્યું હતું કે જે તે એજન્સી દ્વારા કેમ્પ્સના ભાડા પેટીની રકમ સંસ્થામાં જમા કરાવેલ છે. શાળા સંચાલક મંડળને આ વિતરણ અંગેની કોઈ જવાબદારી નથી. ગુજરાત સરકારની આવી અનેક સારી યોજનાઓ સમયસર લાભાર્થીઓને મળતી ના હોવાના કારણે સરકાર વાગોવાય છે. શાળા પ્રવેશોત્સવ 2023ની સાયકલો નવું સત્ર શાળા પ્રવેશોત્સવ 2024 શરૂ થયું હોવા છતાં પણ સરકાર દ્વારા આ સાયકલો જે તે વિદ્યાર્થીઓને મળી નથી તેની જવાબદારી નક્કી કરી અને કસૂરદાર સામે પગલાં ભરાશે ખરા? Bureau report, Karjan Sandesh news, Ramesh સત્યની સાથે.